પાલીતાણામાં એક યુવક પર કરાયો હુમલો. પાલીતાણા પચાસ વારિયામાં રહેતા યુવાન પર કરાયો હુમલો. લુખ્ખાગીરી કરતો અને ડોન તરીકે જાણીતા યુવાન દ્વારા કરાયો હુમલો. અપશબ્દ બોલી યુવાન પર છરી વડે કરાયો જીવલેણ હુમલો. ઇજાગ્રસ્તને પ્રથમ પાલીતાણા સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ. ઇજાગ્રસ્તને વધુ સારવાર માટે ભાવનગર રિફર કરાયેલ. પાલીતાણા પોલીસ દ્વારા હાલ આ બનાવને લઈ તપાસ હાથ ધરી.
જાહિદભાઈ ઇસ્માલભાઈ ગોગદા, પાલીતાણા ગામ, પચાસ વારિયા. બનાવમાં હું સાહેબ મારા કાકાની દુકાને પાન ખાવા ગયો હતો, તો મારા કાકાની દુકાન બંધ હતી.
હમ હમ
તો હું આવતો હતો તો એણે મને ગાળું એથી બોલાયો.
હા.
તો મેં કીધું, ભાઈ, ગાળ નહીં બોલે ને મસ્તી કરે, ગાળું ન દેતો. તો એ વધારે વધારે ગાળું બોલવા માંડ્યો. તો મેં કીધું, ભાઈ, હું મેં એમ કીધું, મારી આવી મસ્તી ન કરતો. તો સીધો સરી કાઢીને મારવા માંડ્યો ને સરી ચોવીસ કલાક અવરઅવર જ રાખે છે. એ અમારે એના ડોન કહેવાય.
શું નામ છે ભાઈનું?
એનું નામ છે જાવેદ ઉર્ફે, ને આમ જાહિદ નામ છે.
બીજું?
એના પપ્પાનું નામ છે, એના પપ્પાનું નામ શું હતું ઇરફાન?
જાનીભાઈ.
જાનીભાઈ.
નોડિયા.
જાહેદ જાવેદ જાનીભાઈ નોડિયા. એ બચ્ચાવારીમાં જ રહે છે. એ છે બચ્ચાવારી નાયકોરેટની પાછળ આવ્યું પાલીતાણા.
અવારનવાર લુખ્ખા કરે છે તમારે?
હા, એ પચાવારીમાં ઘણા બધાને બધાને ગાળું દઈને જ વાત કરે છે.
બાંધવાનું બાંધવાનું કારણ ભાઈ?
બાંધવાનું કારણ એ બસ આવી રીતે ડોનગીરી જ કરે છે પચાવારીમાં. ગમે ને.
કોઈ જૂની જૂની અદાવત?
ના, એવું કાંઈ નથી.
કઈ જગ્યાએ છરી મારી તમને?
શરીર મને ત્રણ જગ્યાએ મારી, ત્રણ ગામ આવ્યા, આયા આયા ને આયા.
ઓકે.
પંદરેક જેટલા ટાંકા આવ્યા છે.
કેદી બનાવ થયો?
બનાવ કાલ સાંજે.
આ વિશે પોલીસ ફરિયાદ કરી તમે?
હા, પાલીતાણા ટાંકા લીધા સલટી હોસ્પિટલમાં, નાથી અમને આયા મોકલ્યા ને પાલીતાણાથી પોલીસવાળા આયા, લખવા આવ્યા હતા.